સવારમાં આજ તો કોઈ રમવાનું મેર આવે નહીં ભત્રીજા.
હા હા, આ તો મારે મગજ કોમ કરતું નહીં, મારે તો પીવું પડશે. મારા કાકાને કહેતા નહીં હો.
નહીં કહું, પણ તારે મન પાવું પડશે. આજ તો પૈસા નહીં માર જોડે.
પૈસા નહીં પણ હું પાઈ દઉં પૈસા તો હું આપું.
આવો આવો બ્યો.
તાર કાકાને નહીં કહું હું.
તો કહેતા નહીં મારા કાકાને.
બોલો બોલો.
ભત્રીજા,
હા હા, એ તો ભાઈ આવી ગયો.
એક પાજે આજ.
લો લો તારો.
જોરુભાઈ મને આપો. હા, મારા કાકો બાકો આવે તો કહેતા નહીં કોઈ આવે તો.
એ હારું હારું હારું.
હા, ચોરુભાઈ બાકી હાલશો?
બાકી બાકી ના મળે હોય ખણ.
આજનો દાડે હાલો ને, કાલ પૈસા હાલ દઈશ.
કશું ના મળે, પેલા પૈસા પછી વાત.
એક એક તો હાલો આજનો દાડે.
ના મળે, પૈસા વગર વાત જ નહીં કરવાની.
આજ પણ મજૂરી છે તો પણ મજૂરી પૈસા હાલે નહીં શેઠી આજમાં.
પણ એ તો ના ચાલે ને હોય મજૂરી નો તો.
આજ આજ હાલો, કાલ હું તમને ભેગા આપ દઈશ.
ના મળે ને, પેલા પૈસા પછી વાત.
એક તો આપો,
તો પછી આ તો બાકી ધંધો થાય હો.
એક આપો, કાલ હું તમને રોકડા પૈસા આપી દઈશ.
ના મળે ભાઈ, બાકી મળે જ નહીં.
બે બે ના ભેગા આપી દઈશ.
તે પૈસા હોય તો વાત કરો, ના કે હેડ કરો.
કરિયા કોમ જો તો પણ શેઠે પૈસા નહીં આલ્યા આજ મને.
એ તો ના ચાલે ને હોય કણ.
અરે જગુજી, અલ્યા જેટલે છે અહીંયા જગ્યા પર જવાનું કહીને ઘેર પહોંચ્યા છો. અલ્યા જાને ભત્રીજો હારી છે મારા ઈ મારે નહીં નહીં ને. આ પેલા કાળુજીના વાદે ચડ્યો હોય ને પેલો અડ્ડે ના પહોંચ્યો હોય, અડ્ડે જ જવું પડશે મારે. ઓહ મારો બીજો. અલ્યા હું શું કરી લે?
હા કાકા,
આ શું કરે?
હું તો એમને આવ્યો કાકા.
આ આ આ એમને આવ્યો છો? અહીંયા હું
આ તો હું લેવા આવ્યો તો પેલા જોરુબાનું
કનું લેવા આવ્યો છો?
જોરુબાનું.
લેવા આવ્યો પીવા? આમ કઈ આમ કઈ પીજો પીજો તો નહીં, પણ હા તું કઈ તું લેવા આવ્યો?
ઓહ,
તને ના તો બાજુ કોઈનું લેવાનું નહીં. આ વાની અસર નહીં કરવાની.
તમે બે બે વાંધો નહીં તો બે બે વાંધો નહીં.
કાળુબા તો તમારું
એ સાહેબ સાહેબ હું નહીં પીજો.
શું કરે રે?
હું જો મારા ભત્રીજાને ગોતતો ગોતતો હોય આવ્યો છું
હા, તો અહીંયા તો હું દર્શન કરવા આવ્યો છું મંદિરના.
દર્શન કરવાની. આ છોકરો હમણાં હાજી આવ્યો ને જોવા આવ્યો છું. હું લેવા આવ્યો છું છોકરાને, ભત્રીજા લેવા આવ્યો સાહેબ.
હું જોવા આવ્યો તો, હું જોવા આવ્યો તો.
હું જો નહીં પીજો.
સાહેબ રહેવા દો, આપણે આપણો વહીવટ કરો.
એવું છે,
હા, આપણે આપણો વહીવટ કરી દો.
હેડો તા
લ્યો તારે.
પૂરા હો, ગણી લેવા દે.
એ ગણી લો તમે તારે.
પૂરા.
હવાર પર આપણે રમવાનું હરખાઈ આવી નહીં.
લ્યો સાહેબ, તાર બીજું વાત બોલો.
સાહેબ શ્રી
એ તો વાંધો નહીં, તમે બધા સાહેબ આપણે ઓળખીતા જ છે.
બસ આવે રે.
એવું છે?
હા
આપણે વહેલા કોઈ રમવા હરખાઈ આવી નહીં જો જગ્યા
આ તો ગોતો આપણે
હારી ગોતવી પડશે.
સારી જગ્યા ગોતો તમે, આપણે જઈએ.
એના જગ્યા રાખો, એના જગ્યા.
હા હા.
મારા મેહુલભાઈ ના પેલા રણજીતભાઈ ફોન કરી દે, આઈ આવી જાય.
બાકી બીજો વાંધો નહીં.
ના ના, બીજો કોઈ વાંધો નહીં હો.
તમારી જવાબદારી હો.
ના નહીં,
હા, એ તો બધી મારી જવાબદારી, તમે ટેન્શન નહીં.
આ આ સાહેબ આવે ને એ તો દેખવાનું.
હા, આજ આવીશ. હા, હાલો હો,
સારું સારું
હલો,
સારું. એ
બોલો કાળુબા.
હું મેહુલભાઈ કેટલા હતા?
બસ આ ગામમાં હતા આપણો.
હા, તો આપણે સવારે જે જગ્યા હતા એ જગ્યાએ આવી જાઓ ને.
લે
એના જગ્યાએ પણ પોલીસ પોલીસ આવશે તો કોઈ
એ તો જવાબદારી છે બધી જોરુભાની.
જરૂર પાણી.
હા,
હમ
હા, તો આવી જઈએ હડો.
રણજીતભાઈ લેતા આવજો તમે.
એ હા, હું ફોન કરી લેતા આવું એમને હડો.
એ યાર આવો તા.
હા, નહીં આવું એટલી વાર.
એ હા
એ હા, હડો.
અરે જો આ છોકરો મારો ભત્રીજો આવે ને કદી પાલવાનો નહીં હો તારું બારું.
હમ એ હારું હારું હો.
હા ને કહું, આ તો આજે રમવા આવે તો આ જન્મ છે ભલે રમજો, પણ દારૂ નહીં પાવાનું હો, હાલવાનો નહીં પાછો.
એ હા હા, એ તો વાંધો નહીં તાર. હા, દારૂ નહીં હાલું હો. એ હારું.
તારું શું એવું કીધું?
હા.
હા જાય
કાકા, પેલા જગુજીને ફોન કરતો તો.
જગુજીને ફોન કરું, પણ કાલની વાત તને ખબર છે ને ચીટિંગની?
ઓહો, આપણે ચીટિંગ તો કરવી જ પડશે ને કાકા આપણે.
હો હા, આપણે તો જતા રહો. હું જગુજીને ફોન કરી દઉં.
હા, ફોન કર દો હડો તા આપણે.
હા, આ હું કહું છું, હા આપણે એ એ ખેતરમાં એ આવતા રહો ચબે. હા હા, એક હા ઈ કણે છે, ઈ કણે જાઓ. ના લોચાવાળી નહીં, હું આમ તો હું એમ માનતો તો લોચાવાળી હે, પણ સાહેબ છે ને, સાહેબ આપણા જ છે. ઓય કે દારૂના અડ્ડા આવ્યા તો હું ગોતતો ગોતતો આવ્યો ભત્રીજાને, તે સાહેબ નહોતો ગણતા હતા કે એ કીધું કે તથા કોઈ ચિંતા કરશો નહીં, તથા બેહો. હા, એટલે સાહેબની પોલીસની ચિંતા નહીં કરવાની યાર. આટલું બંધ લઈ ગયા આટલું. ઓ ઓ એટલે ચિંતા નહીં કરવાની. એ શું કે રમો થઈ જાય. સારું આવો તને. હા અરે પછી જાય
હા, એટલા તો આયા, એટલા તો આયા છે. હવે પેલા વાત કરતા હતા કોઈક રમવાની, એ ઘડી વાર રમવા દઉં પછી જઉં, પછી જે હાથમાં આવે એ લઈ મેં ગયા.
ખાજીના ફોન ખાજા પડે છે. આવો સરપંચ સાહેબ.
છો હેડ્યા?
આ આશેમ નુમ ખરી થોડું, એટલે મેં કીધું શું
અલ્યા પણ આ ભત્રીજા તો બગાડો બગાડો, પણ આખું ગોમ બગાડો.
એમાં જો અમે ગોમ વાળાને કહીએ કે તમે હેડો રમવા, કાંઈ અમે જો અમે આખા ગામને કહીએ કે અમે રમવા જઈએ, તમે હેડો અમારે આવી રમવા.
તમે આખું ગોમ બગાડ્યું.
અને અમે જ બગાડીએ, અમે તો દાળ બગાડું છીએ.
સુધરો સુધરો. જો તાણ
હવે હું સુધરી રહ્યા આવું અમે.
ભગુબાને પોણો કલાક થયો કે એની એ જગ્યા ઉપર આવો, એની એ જગ્યા ઉપર. કાલે હું હવના પહેલા હતો અને આજે હવના પહેલા. આ ભગાના તો કોઈ ઠેકાણા શીખ નહીં, એ જ ખબર પડતી નહીં. શું કરવાનું? આ વળ્યા તો સહી, આ બાજુ પછી વાત એમ.
કાકા તમે મને ખોરતા ખોરતા આવ્યા, હું ચમ જ્યો તો ખબર?
કેમ એવું છે?
કાળુબામ પાવા જ ગયો તો. ચમ ખબર કે આપણે ચીટિંગ કરતા ફાવા કે આપણે જીતવા નહીં અમે.
એવું છે એમ? આ તો પૂરા પહેલા ના કેવું પડે તાન જાની બધાને પૈ દેવાય એવું છે.
હવે તમે જ જ્યો તો ને તમે મને ખોરતા ખોરતા આવો છો
ફોન કર્યો ભલે આદમી ક્યાં જતું રહેવાય જાય પહેલા.
એટલે ઘરની માં પોણો કલાક થયો
ધીમે ધીમે હું આને ગોતવા રહ્યો છું.
અને મારો ભત્રીજો નહીં ચડતો.
હે,
એ શીખર ચો ગયો હવારાનો, હું એને ખોળ ખોળ કરું.
એવું છે?
લે કાળુભા, તમને ખબર નહીં પડતી રમવા જાવ પીપી હેડે આવો તમે આવી રીતના યાર.
મેહુલભા, આજ તો હું ફૂલ પી ગયો, તમારે હાથો પડશે રમવામાં તો.
આ રમવા જઈએ ખબર નહીં પડતી, પૈસા મફત આવે.
યાર, તમે શું કરો યાર?
આ તો બધું પીને આવતું હશે. લો તમારો પડી ગયું ફાકડી.
મેહુલભા, શું કરું, ફૂલ પી ગયો.
એ આટલો બધો ના પીવા, રમવા નહીં જવાનું આપણે યાર, પૈસા મફત આવે તારે.
હલો, ભત્રીજા પાયો તો આજ તો મન.
પણ તમને ખબર ના પડે, ભત્રીજો કાકો ભત્રીજો તમને ખબર નહીં, પસંદ ના કરી તો માનવાના નહીં એમને.
મેહુલભા,
ના કાળુભા, હડો આગળ હડો. પણ જુઓ ને ભાઈ જાઓ તમે યાર.
આ હું આવો ને આવો ડફનો ચો વચ્ચે નાખે.
પણ તમે છો તારા તો પીને આવો, ઓછું પીતા હોય તારું હોય. આટલો પીવાતો હશે તમને કોક તો પાય યાર તમે.
એટલે જોજો વિશુપુરા ગાળો યાર.
પેલા ભત્રીજા આજ તો પઈ દીધો.
તો ભત્રીજો તો કાકો બે અન્યાય કરવા માટે પૈસા અન્યાય કરી કરીને લઈ જાય બધું.
અત્યારે તમારી બાજી જોઈ આલવાની છે મારી.
તમને ખબર નહીં પડતી આવી યાર.
પેલા બધા કેટલા રહ્યા? પછી આવવાનું છે, પછી હું ઘેર જાઉં
હવે આપવાના છે શ્રાવણમાં.
એ તો બધા આવું છે, કીધું કે બધા જો આવો એમ કીધું છે.
પછી કેટલા ટાઈમે?
આ પેલા ખાડું ને આવજો હાથની માફક આમ આમ જતા જતા આવી
અલે તારી તમે એ એમ તમે આવી પકડી ને
શું હો? આ તો પી ગયા લાગી.
બીજે લાગે હું
ઓય દારૂડિયાને રમાડવાના નહીં.
અહીંયા રમવા છે કે યાર જાને એવું ના હોય કોઈ.
આપણે તો આપણને તો શું વાંધો?
આપણે તો રમવા જ હોકી જોઈએ પછી રમતા હતા આપણા બાપનું
પાંચસો રૂપિયા લઈને આવ્યો છે તો પૈસા બધો પણ દસ હજાર રૂપિયા થતો.
કોને ના પૈસા બધા ગણાવી લેવાના, પૈસા બધા મૂકી દો.
કાકા જો પાંચસો રૂપિયા લઈને આવશે તો નહીં રમવા દેવાનો આપણે.
હું તો હું તો કેટલા બધા લઈને આવ્યો છું ને તાન પચાસ હજાર રૂપિયા લઈને આવ્યો યાર તાન.
હા તો તારે બરોબર, પણ એ બધા પૈસા પહેલા બતાવવા પડશે બધા.
હા તો બધાના જોઈ લેવાના હોય ભાઈ.
હા
એનથી બધા બતાવી દો એમ કહી દેવાનું, આપણે બધાને કહી દેવાનું ભાઈ એનથી બતાવી દો.
હા બરાબર.
એનથી પૈસા ના હોય એને ના પાડી દેવાની કે ભાઈ સાઈઝમાં છે ને નહીં રમવા દેવાનું, ચોખ્ખી વાત કરી દેવાની, એમાં શરમ નહીં નાખવાની પાછી.
હા હા તો બરોબર.
હો
હા હા તો તું તારી રીતે કહી દેજે.
હા એ તો કોઈ
હા તો વાંધો નહીં. આ બાજુ ભાઈ આયા.
સેવા
એટલે આ તે તો નહીં કર્યું ને આ બધું.
આવો આવો. ના યાર, એ હું વચ્ચે બોલાવા જો એ બધા બેઠા હતા ચચા ચચા છેલ્યો છે.
એટલે તું એ પીવા ગયો તો?
ના યાર, હું ગોતતો ગોતતો જો આવડી લાઈને ના ચડો ને યાર, આ તો પેલા મેહુલજીને આવી જતો હતો, એને આવી આવી જતો એટલે.
એવું હા, આ બાજુ, આ બાજુ.
આ તો પેલા રંબા મતલા જતા રે, મારા લાગે મોડું થઈ ગયું લાગે. આજ તો બધા પીન ગયા એટલે તો આપણા જલસા જ છે. આજ લૂંટી જ લેવા છીએ એને, પણ રહેવા જ દેવું નહીં એના જોડે. હા, આજ તો લાગે મોડું થઈ ગયું, બધા આવી ગયા લાગે, હું જ રહી ગયો હું. લાગે મારે જ ઉતાવળ કરવી પડશે હવે.
પાછો દરવાજો વાગડે તમને પાછો આયા હોય તો નહોતું કહ્યું હોય તારે.
મેહુલ ભાવ જાણવાની ના હોય.
હવે પાડી હોય પડો, પાડી નાખવાનો ભોય બરો. જોરુભા, તમને ખબર નહીં પડતી યાર.
એટલે આ ભાઈ માર તો ધંધો કહેવાય યાર, માર તો માગે આલવું પડે ને, તો
પણ ધંધો કોક કોકનું ઘર વાગે એનું હોય તારે યાર.
આટલો બધો ના પાડે કે યાર.
પછી તો માં પિયર રાખવું પડે ને,
પણ તમારા વિચાર ના આટલું બધું તો છે અમી યાર.
તો પછી
આ કોકના ઘરની પથારી ના પડી જાય તારે.
લડો ઉભા તો કરો ને, તો પછી
દોડો, ઉપાડી લઈ લો, હળો એમને, હળો.
તો
અરે ભત્રીજા પાયો,
ભત્રીજાને ગોમ ખોટું નહીં લેવાનું યાર, છોકરું મારે કહીને કોણ
હાલ તો હાલ તો તો કહેતો હતો
અલે
એ તો ઈ હારી હતો, પેલા જોરભાઈ હારી ગયો હતો, બરાબર.
ભત્રીજા પાયો.
પોતાના કાકાને કહેતો હતો તે
પોતા હાથે ના જાય એટલે જ મેં નહીં પીધો. મેં
કાકા, મુએ તોય નહીં પાયો હો.
લંબા ચોકી
ઓછો થયો દારૂ કાળુ પર.
હા, ઓછો થઈ ગયો.
ઓછું છો ને
હા
હા,
ચાલુ કરો, ચાલુ કરો રમવાનું હળો.
ઓછું ના થાય એમાં મજા આવે.
બસ બસ, બે હળો.
લે લે
ચાલુ કરો, ચાલુ કરો હળો.
પાછો નહીં તાન
લે.
તો પછી
લોકો લોબો પાછો નહીં જતો.
લાવો લાવો હળો.
હમણાં પૈસા પૈસા બધા કમ્પ્લીટ લઈને આવ્યા હોય ને?
હા, ઓ પૈસા તો
હા
પૈસા બધો એમથી બતાવી દો યાર.
લઈને આયા. હા, અરે અરે તો લઈને જ આયા.
તાની
હા, હેલો.
હા, રહ્યા તો
બધા બંધ કરે.
બની આપું
આપણું બાન.
આ આ આપણી તકલીફ
આપણે
આપણું બંધ.
લ્યો, આ ચારસો લઈ લો.
પાંચસો જ બની
અલ્યા
કેમ એમ બધા આજે આજે બંધ તો કરો યાર, કોઈ તારી તારી
તો ભાઈ કોઈ નહીં તો ભાઈએ આ આઠા હું આવું લે,
અરે આ જાજી
હવે લઈ જા.
મારો હલો બંધ તો આ બંધમાં કોઈ આવતો બધા ઉપાય પણ જો કોક તો કરવું પડશે હવે.
ઉપર તમે નેચે પત્તું કાઢ્યું અન્ય હા, નેચે કાઢ્યું હાલ તમે.
ચોખંજી નેચે કાઢ્યું યાર તારી. કશું નેચે નહીં કાઢ્યું.
અને નેચે પત્તું કાઢ્યો હતો.
નહીં નેચે કાઢ્યું યાર તારી.
તને કાકા ભત્રીજા ના પાડી.
નેચે પત્તું કાઢ્યું.
અન્યાય કરી જ નહીં યાર.
તમારે નતું કીધું હું મારીશ.
નહીં અહીંયા કરી યાર તારી.
હા, ઉપર ઉપર ઉપર.
વાત કરી.
બરાબર ભાઈ.
એવું ના હોય, કોઈ બાકી ના લેવાય યાર તારી.
પેલા જોઈ લો.
આ આ આ હું ઉપર.
આ
અન્યાય ચકી આવીને
હા,
આ આ પાછી કેવી રીતે?
આવી અન્યાય કરે મોય.
આ લ્યો, આ બે દહાઈ.
આ આ એકો
હા, તો નથી કોઈ આવે તું થોડું હોય તારી તારી વાત કરી છે ને.
તમારા શું વાત આના પૈસા?
ચોખ્ખું જ કીધું કે અન્યાય નહીં કરવાની. સારો જવાડો, બીજો દાખલો.
લે નહીં રમવું. હવે તાર આવી રીતે અહીંયા કરે ને તો તમે ઘર ભેગા તમને નહીં રમાડીએ, બરોબર ને કાળુજી?
હા બરાબર, નહીં તમારી અન્યાય કરશે તો.
હાલ ચાલે હોય એવું થોડું હોય યાર તારી.
અને હવે પેલા તો તું પૈસા કાઢતો તો એટલે તું અન્યાય કરી ગયો, મને ખબર ના પડી હવે.
કશું અન્યાય નથી કરી આજે તો કુદરતી આવી હતી.
એ છોકરા, અહીંયા અહીંયા
હા સાહેબ,
અહીંયા.
બોલો સાહેબ.
પેલું અહીંયા જુગાર રમાય છે, ક્યાં રમાય છે?
સાહેબ બતાવ ખરો, મને સો રૂપિયા વાપરવા આલવા પડી.
તો હું હું તને બસો આપીશ બસ, પણ મને ખાલી તું બતાય.
હા સાહેબ. હા સાહેબ બતાવો.
હા, પાછળ બે જાય બતાય મને.
હા સાહેબ.
સીધા જ ને?
હા હા સાહેબ. આગળ હા આગળ આગળ જ છે સાહેબ.
અહીંયા જ છે. હા
લે તારી એ આ મારા બેટો તારી
એટલે બે બે તમે ના વાંધો નહીં, આ તો આપણા ઘરના સાહેબ જ છે.
એવું છે તો બરોબર.
તમને વાત કરી હતી ને રે. બેહો બેહો. આવો સાહેબ, આવો.
ભત્રીજા
કાકા
એવું ધાર્યું લે.
હું થયું કાકા?
અલે હવારે મૂર્ખા બધાને દોડાઈ દોડાઈને મારી નાખે, અત્યારે બેઠા તો આ પોલીસ લઈને આવ્યો તું.
પણ કાકા તમે તો રૂપિયા વાપરવા નહીં આવતા. પોલીસ કાકાએ મને બસો રૂપિયા લાવવાના કરે.
અલે પણ તું મારી પથારી ફેર બેસા બેસ બેસ બેસી જા.
આવો સાહેબ, બોલો બોલો સાહેબ.
હા,
બોલો સાહેબ, તમે કેમ આયા હોય? સાહેબ હવારે તો આલે હે.
સવારે આલ્યા એ અલગ હતા, આ અલગ.
હા, એવું છે એમ? લ્યો તાન સાહેબ,
હોવા હજાર રૂપિયા એવું થાય, આઠ હજાર રૂપિયા લાય. કેટલા જણ?
સાત જણા
હા તો આઠ હજાર લાય.
લાવો એટલે બધા હજાર હજાર ઉઘરાવડો
પાંચસો પાંચસો લઈ લે ને સાહેબ, પચીસો રૂપિયા લઈ લો ને.
હા નહીં હોય, ઓછા પૈસા લઈને આવ્યા છીએ.
સાહેબ.
ના, એમાં નહીં ચાલે ભાઈ. જોડું ભાઈ, રમવું છે કે બંધ કરાવું?
હા સાહેબ, હા લાવો ભાઈ સાહેબ, હાલ દે હો, દાવમાંથી હજાર
કાકા હાલ દો ને હજાર લેજો.
હાલ તો હજાર પટી જાય, તો હજાર બોલો.
લાવ લાવ.
નકા બધા લઈને જાય, એક રૂપિયો નહીં પાડો આમાં.
ના ના સાહેબ, લો એ લો તો સાહેબ હો.
આજ છે ને પૂરા.
હા હા દાદા, એ હારું હો.
કઈ હારી વાત વાત કરી કઈ
ત્યાં તો બધું બગાડ્યું.
ગોડો
સાહેબ ને લઈને જો હોય આવવાનો હતો
લે લે છોકરા, રાજી થઈ જા, જા બસો રૂપિયા.
તો હું આવ્યો.
હા સાહેબ.
ભત્રીજા, આમ આવજે બકા.
હવે કા
એટલે રમવાનું કર કર.
હા, રમીએ રમીએ, પણ હું જોઉં બે જવો હે તો વળી ના સાહેબને સાત હજાર રૂપિયા પચાસ રૂપિયા નહીં.
એ પણ કાકા, એ તો મને દસ રૂપિયા વાપરવા નહીં આવતા સાહેબ, એમાં બસો રૂપિયા આલ્યા.
પછી તારે બસો રૂપિયામાં હોય વરાટ કાંઈ હવારો ને નહીં બેસી.
તો કાકા આપવા પડી વાપરવા તાન.
તાર બસો રૂપિયા સાત હજાર રૂપિયા જતા રહ્યા હોય.
હા
કાકા, આપણને કીધું હોત ને તો અમે તમને
આ ઘેર જતો રે. તાર કાકા કહેતો હતો તને બસો રૂપિયા આલી.
છોકરાના તો વાપરવા હવે
પણ તને શું ખબર હતી આ બધું આવું કરે?
એટલે આ ફાર્મ હાઉસ છે, કદી કોઈ વાતો નહીં ના. રાતે બધી ગાડીઓ ને બાડીઓ પણ પડી. રાજે અંદર ધોવા જઉં. ગાડીઓ અને બાઈકો અને શિખર હું થાય જોવું પડશે મારે.
જેની જીપ આવી એ બોલ્યા પાંચસો.
આ તો પેલા સાહેબ છે, પેલા દારૂના અડ્ડા તો લેવા આવી રહ્યા છે અને પેલા જોરુબા બેઠા બેઠા રમાડી. મારા સરપંચને કહેવું જ પડશે. હા હા, સરપંચ સાહેબ ને ખોરતો હતો ને હોમ જ આવી છે. ના ભેળા થવા દે. શું સરપંચ?
કો મજામાં?
બસ મજામાં. તમે યાર ગોમના સરપંચ થઈને ગોમની કોઈ વાર્તો રાખતા જ નહીં.
હું થયું ગોમમાં?
આ પેલો જોરુભા દારૂનો અડ્ડો ધમ ધોકાર ચાલવા પેલા પોલીસને આલીને હપ્તા ને બપ્તા આલીને.
હા, બરોબર.
અને હવે તો કેવું ચાલુ કર્યું છે, બંધ ફાર્મ હાઉસમાં હપ્તા આલી આલીને જુગાર રમવાનું ચાલુ કર્યું હોય.
બરોબર. હવે એ જોરુબા ગોમ આખું બગાડે.
કોઈ કરો સાહેબ, નકર આપણું ગોમ બરબાદીના પંથે જઈ રહ્યું છે.
હમ કરીએ કરીએ.
અને કોઈ કરો સાહેબ. હો
હા, આ સાહેબ હપ્તા ખાવાવાળો થઈ ગયો છે, મારે ડાયરેક્ટ ગાંધીનગર ફોન કરવો પડશે. સાહેબ, પેલા તબેલામાં રમું છે, મારું નોમ ના હાલતા. હારું.
પકડ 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 પકડ.
બોલ લેવા ના હોય.
કેટલા આયા?
હજાર બંધ છે, હજાર નો પાંચસો બંધ છે યાર તારી.
હજાર.
આ તો આયા હોય.
નો હજાર.
ના ના હોય, પોલીસ આવીને આવો.
ના, આપણે હપ્તો આવી છીએ, હપ્તો આવી છીએ આપણે.
બરો
બે બે નહીં પૈસા હજાર
નો તને હપ્તો આલે.
હપ્તો આવી છે સાહેબ, અમને અમે હપ્તો આવી
સાહેબ, અમે હપ્તો આલો.
હપ્તો આવ્યો સાહેબ,
એને સસ્પેન્ડ કરી દે. હપ્તો લે.
સાહેબ.
હપ્તો કોણ આપે?
જો સાહેબ, આ તો ખોટી વાતો કરે. આ જુગારિયા કહેવાય સાહેબ, એની તો વાતો તમે આવી જાઓ. હું પોલીસ વાળો છું યાર, આપણી આપણી શરમ તો રાખો થોડી.
અલા ગઠવા કે હપ્તો લે કે નહીં? હાથું કર, હાથું કર.
સાહેબ સાહેબ, મારી વાતો આપણો સાઈડમાં આવો.
સસ્પેન્ડ કરી દે. ના, વાત જ ના કર.
તમે તમે સાઈડમાં આવો સાહેબ, આપણે થોડીક અંગત વાત કરીએ.
સસ્પેન્ડ કરી દે. ના, એક જ મિનિટમાં હું હપ્તો લે કે બતા.
સાહેબ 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 સાહેબ, મારી મારી
ના, ગઠવા દેખાડ, ગઠવા બતા. હપ્તો લે કે ખબર પડી જાય. ગઠવા બતા. આ આ પૈસા તો આયા. આ હપ્તા નહીં,
અરે સાહેબ, આ તો પગારના છે, હપ્તાના નહીં, પગારના છે.
આ પગાર નહીં, હપ્તા નહીં. એ ડોહાઓમાં આથી આલે એ પૈસા.
હા સાહેબ, અમે અહીંયા અંદર
સાહેબ, હપ્તો તો આલ્યો અમે. હપ્તો તો આલ્યો
એટલે જુગાર રમવાનો હપ્તો આલી રમો તમે.
હા, હપ્તો આલી હપ્તા હતા.
એટલે બોલાવો. સાબિત શું કરે
સાબિત તો હું કોર્ટમાં કરીશ. કેમ તો તમે આવી રીતે ડાયરેક્ટ આવીને.
કોર્ટમાં? એ અત્યારે વાળા સસ્પેન્ડ કર અને જેલમાં ગાલા બધાને. પોલીસ વાળાને ગાલ તું તારે.
હા હા, તો હું કોર્ટમાં સાબિત કરી દઈશ.
હેડો, હા, કોર્ટમાં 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 જોઈ લેવાનું. હેડો, એ હેડો લે, હેડો હેડો. બધે બધો.
વાર્તાને કોઈ બે ખેરો.
ઓહો, તો આવી રમાડા.
સાહેબ સાહેબને હવે મારે શું કરવું? હું તો રંગે હાથ પકડાઈ ગયો છું. હવે આમાંથી નીકળવું કેવી રીત? હે, કોક મગજ દોડાવવું પડશે, નકર હવે હું તો ગયો કાયમ માટે.
ભગવાન કોશિશ કરે, ભગવાન કોશિશ કરે.
પેલો કે હતા દોઢે મેળ નહીં આવે. ન તો હેડ ને સાહેબને થોડો કગરી જો મેળ આવી જાય અને કોક સાહેબ વળી કોક દિલદાર હોય અને મારા ઉપર દયા કરે તો મારી નોકરી બચી જાય. અત્યારે તો હું જેવો હતો એવો દેખાઈ જ ગયો એના હોમાં તો, પણ હવે સાહેબના ઉપર જો ભગવાન વસે દિલમાં અને મારા ઉપર દયા કરે તો મારો બૈરો છોકરો સુખેથી જિંદગી જીવશી, નકર હું તો જો જ છું. હાલો, કોશિશ તો કરવા દે.
ચલો એ સાહેબ.
બે તો બધા લાઈનમાં બે આવજો.
લે બેસો બધા, બેસો બેસો બધા લાઈનમાં.
લાઈનમાં બેસો લે. ઓય.
ખબર નહીં પડતી સાહેબ આયા મોટા સાહેબ. બે મિનિટ આવો
બોલ, શું કહેવું?
સાહેબ? તમે જાણો અને હું જાણું, હું ગુનો કર્યો છે એ હું કબૂલ કરું, બરોબર? પણ હવે યા સાહેબ, મારા બે છોકરાઓ જુઓ અને મારા મારા ઉપર દયા કરો થોડી.
હા, તો એટલે આવું વાત પછી નહીં કરે ને તો હું સસ્પેન્ડ તો નહીં કરતો, પણ બદલી તો તારી થઈ જ જશે.
ના, નહીં. હા, અરે સાહેબ, તમારા પગમાં પડું ભાઈ.
ના, બદલી થઈ જ જશે. આ પૈસા તો તે હપ્તો લીધો હે
વાત સાહેબ હું કબૂલ કરી, પણ મારો ગુનો થઈ ગયો છે.
ના, બદલી તો હા, પણ ગુનો થયો ને તારા બૈરો છોકરો હું જોઈને તને હું સસ્પેન્ડ નહીં કરતો, પણ બદલી તો તારી થઈ જ જશે.
હા, પણ હવે સારું સાહેબ, એટલું તો કરો બસ. તો તમારા જેવા ભગવાન નહીં.
હા, એટલું કર દે, તાર બદલી થઈ જશે, પણ હવે આ લોકો તું પુરાવા મદદ કર.
અરે હું જાતે જ આવું બધાને અંદર કરી દઉં સાહેબ, એકે એકને.
હા હા હા, બસ એટલે ખબર પડે એમને, પુરાવા મદદ કર.
અરે મારો ધંધો. હડો એટલે એ ઉઠે ઉઠ. ચાલે લોકઅપમાં જા.
અને હવે ભગવાન કોઈના આવી રીતે હપ્તા બપ્તા આલી રમાડતો નહીં જુગાર પાછો.
અરે
હો હા.
હેટ હેટ.
આટલી ઉંમરે રમ રમ કરે છે.